તમ મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જવાનું મેલડીમાના મંદિરે. ભાઈ આ કે મહેશભાઈ આ થોડું કર્યું સેવાનું કોમ. ભાઈ, રસ્તામાં જેટલા પણ કૂતરા, બધા કૂતરાઓને બિસ્કિટ ખવડાવવાના છે. આજે બધા કૂતરાઓને વારા પરથી બિસ્કિટ ખવડાવ્યા. તો મિત્રો, આ તો સેવાનું કાર્ય કહેવાય. અને પછી કાબરોને પણ ચણ નાખ્યા અમારા મહેશભાઈ અને કરણભાઈએ, બંને ભાઈઓએ. અને પછી આપણે પણ થોડું પુણ્યનું કામ કર્યું ભાઈ. પછી આવી ગયા મંદિરે, કર્યા મા મેલડીના દર્શન ભાઈ. જય મા મેલડી ભાઈ. અને મિત્રો, મેલડી માના માનતા હોય તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં ભાઈ. જય મા મેલડી. અને મિત્રો, પછી કર્યા મા મોગલના દર્શન ભાઈ. જય મા મોગલ ભાઈ. મિત્રો, અહીંયા દર રવિવારે પૌવાનો પ્રસાદ હોય છે મા મેલડીના મંદિરે. અને મિત્રો, ચાનો પણ પ્રસાદ હોય છે. અને પછી એક રામજી મંદિરે. પછી આપણે એક ચાહક મળે કે અમને લઈ લે વિડીયોમાં. અને પાછા રાસ્તા તો ભેગા મળીને ડાન્સ કર્યો ભાઈ. અને પછી આપણા ખાસ મિત્ર મળ્યા વ્રજભાઈ જોશી કે ભાઈ અમને લઈ લો વિડીયોમાં. પછી કરી રામ ભગવાનની આરતી, જય શ્રી રામ. અને પછી બધા હર હર મહાદેવ બોલ્યા. અને પછી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જય શ્રી રામ. અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો કોમેન્ટ કરજો ભાઈ. અને હા મિત્રો, બધાને રામનવમીની હાર્દિક શુભકામનાઓ. પછી આયા મા દુર્ગા વાહિની અને પછી મા દુર્ગા વાહિનીના દર્શન કર્યા. અને પછી આવ્યા કીર્તિભાઈના ઘરે. હજી આગળનું શૂટ બાકી છે હો ભાઈ, કેમ કે ભાઈ કીર્તિભાઈના ઘરે આગળથી નીકળવાની છે શોભાયાત્રા. મિત્રો, આ ઢોલવાળા ભાઈઓ છે, બધા સ્પેશિયલ પંજાબથી આવે છે. અને પછી આવી ગઈ શોભાયાત્રા. ત્રણ દાદા મસ્ત શરણાઈ વગાડતા હતા. પછી આપણા ફોલોવર્સ મળે. આજ તો બહુ બધા ફોલોવર્સ મળે ભાઈ, જો વિડીયોમાં. અને પાછા ભાડે ઉડતા હનુમાનજી, જો ભાળો મિત્રો. અને પછી એક બીજા ફોલોવર્સ મળ્યા. જેટલા બી તમે જોયું છે એ બધા આપણા ચાહક મિત્રો છે હો ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારા બધા ભાઈઓનો. અને પાછા આવ્યું ડીજે. અને આ છે નાના નાના રાક્ષસ, જો ભાળો. અને ભાઈ, આ ભૂત તો ડાન્સ કરતો કરતો આવતું. અને પાછા આવ્યું રાજકમલ બેન્ડ. અને મિત્રો, પછી આયા આપણા રામ ભગવાન, જય શ્રી રામ. રાક્ષસ ભાઈ કે અમને લઈ લો ગુજ્જુ ભાઈ. ના પાછા આયા બજરંગ બલી હનુમાન. હનુમાને અમારા સોનું જોડે ફોટો પડાયો. પછી આયા મા દુર્ગા વાહિની, કર્યા દર્શન. પાછા લીધી પ્રસાદી. ના ભાઈ મને ઓળખી ગયા, આ તો ગજુભાઈ છે. અને મિત્રો, આ છે ફાયર બ્રિગેડ અને આ છે પોલીસ પ્રોટેક્શન. મિત્રો, આ છે આપણા પાટણ નગરપાલિકાનો સ્ટાફ. અને પછી પતિ ગયો વરઘોડો અને પછી બધા ભાઈઓ જોડે હાથ મિલાને હેડા કરે ભાઈ. આ બધા અમારા ડેલી બ્લોગ જોવે છે. તો કેવો લાગે આજનો બ્લોગ? લાઈક કરજો, ફોલો કરો. જય માતાજી.